નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના અત્યારના વિડીયોમાં આપણે તારીખ 23 જૂન 2024 અને વાર છે રવિવાર, બધા જ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. તેથી સમગ્ર અઠવાડિયાનું રિવ્યૂ અને શનિવારે જીરું બજાર કેવી રહી છે તેના વિશે થોડીક ચર્ચા કરવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરી દઈએ તો ઊંઝાની અંદર એઝ યુઝ્યુઅલ 4325થી 6400નો બોલાયો છે અને બાકીના મિત્રો આજે ખેડૂતો માટે ખુશખબરી છે, 90% એટલે કે 90% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં અત્યારે જીરુના ભાવની વાત કરીએ તો મિત્રો હાલ સારા એવા એટલે કે 5500 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. એટલે કે આ અઠવાડિયા દરમિયાન જીરુના ખેડૂતોને સારા એવા ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. ઉપરાંત મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો વાયદા બજાર પણ 28,000ને ક્રોસ કરી ગયેલો છે, જે તમને આગળ હું જણાવું છું. એ પહેલાં મિત્રો, સૌથી નીચા ભાવ છે જીરુના છે તેમની વાત કરી દઈએ તો 4500 રૂપિયા જેવા અત્યારે જીરુના સૌથી ઓછા ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો અત્યારે જીરુનો વાયદો બજાર એપ્રોક્સિમેટ 29,000ની સપાટી પર આવી ગયેલો છે અને આ અઠવાડિયાના હાઈમાં મિત્રો વાત કરીએ તો 29,700નો હાઈ પણ આ અઠવાડિયામાં જોવા મળ્યો હતો અને અત્યારે 28,950 રૂપિયા સાથે જીરું વાયદા બજાર જે જુલાઈમાં એક્સપાયર થવાનો છે તે ચાલી રહ્યો છે. આવતા મહિનામાં આમાં સારી એવી તેજી જોવા મળશે, એટલે જે જીરુના ખેડૂતો છે તેમને જીરુના ભાવ ટૂંક જ સમયમાં ફરી એકવાર સુધરેલા જોવા મળશે, એ 100%ની વાત છે. હવે મિત્રો, આપણે વાત કરીશું જીરુના એવરેજ ભાવની તો 24,417 એવરેજ ભાવ, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 16,000 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 32,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, આજે 12:30 વાગ્યે આપણે ખેડૂત માટે સરકાર દ્વારા જે ટેકાના ભાવ હોય છે એ નક્કી કરી દીધેલા છે 2થી 3 દિવસ પહેલાં, પણ આજે તેના વિશે સંપૂર્ણ ડિટેલ વીડિયો આપણે બનાવેલો છે, ત્યારે 12:30 વાગ્યે હું અપલોડ કરવાનો છું. તેથી જે મિત્રો એ વીડિયો ન જોવે એના માટે ખોટ છે, એટલે ખાસ એ વિડીયોને જોઈ લેજો અને ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને એની નોટિફિકેશન મળી જાય. અસ્તુ, જય.